Welcome back. Pahalgam હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ છે, જેમાં એલઓસી નજીકના ગામડાઓના લોકોની સુરક્ષા પણ મોટો મુદ્દો છે. સરહદ પારથી ફાયરિંગ થાય તો નિર્દોષ લોકો જીવ ન ગુમાવે તે માટે પાકિસ્તાન સરહદે આવેલા ગામડાઓમાં વિશેષ તૈયારીઓ કરાઈ છે.
પહેલગામના આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સ્થિતિ તણાવપૂર્ણ છે. ભારત ગમે ત્યારે મોટું પગલું ભરે તેવી શક્યતાને નકારી નથી શકાતી. બીજી બાજુ પાકિસ્તાન સૈન્ય યુદ્ધ વિરામનો ભંગ કરી ફાયરિંગ કરી શકે છે. આ સ્થિતિમાં લાઇન ઓફ કંટ્રોલ એટલે કે એલઓસી નજીકના ગામડાઓની સલામતીની સૌથી મોટી ચિંતા છે. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં સરહદની નજીકના ગામડાઓમાં તકેદારીના વિશેષ પગલાં લેવાઈ રહ્યા છે. ગામ લોકોને સલામતી અને સંપૂર્ણ સુરક્ષા આપી શકાય તે માટે સરકાર તરફથી વિશેષ બંકર તૈયાર કરાયા છે.
क्या तैयारी है बॉर्डर की, क्या कहना चाहते हो?
जी, बॉर्डर में इस वक्त ये चीज़ है कि कहीं ना कहीं जिन जो पुराने जो बनाए गए थे बंकर, उन बंकरों से लोग दूर भाग गए थे या बंकरों का पता भी नहीं था, लेकिन अब फिर से साफ सफाई चल रही है, फिर से एक डर चल रहा है कि कहीं दोबारा से कहीं फायरिंग ना हो और फिर से हम जो है अपनी जानें बचाने के लिए जो है इन बंकरों में दोबारा से जाना पड़े। तो ये एक कहीं ना कहीं एक डर का माहौल जो है वो ज़रूर है, लेकिन एक उम्मीद है कि अभी भी जो है अमन कायम रहेगा और जो है इस पूरे सिनेरियो में जो हालात चल रहे हैं इनका कुछ बेहतर हल होगा।
પૂંછ જિલ્લામાં એલઓસી નજીક આવેલા કરમારા ગામમાં ગામ લોકોએ સરકાર દ્વારા બનાવેલા બંકરોની સાફ સફાઈ શરૂ કરી છે. આ કામ સામૂહિક રીતે થઈ રહ્યું છે, જે ગામ લોકોની સતર્કતા અને એકતા પણ દર્શાવે છે. પૂંછમાં જ આવેલા સલોત્રી ગામમાં પણ લોકો બંકરોની સાફ સફાઈ કરી રહ્યા છે. પૂંછ અને અન્ય એલઓસી નજીકના વિસ્તારોમાં આવેલા ગામડાઓમાં પણ આવી જ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. કેટલાક બંકરોમાં પાણી, લાઇટ અને વેન્ટિલેશનની વ્યવસ્થા પણ ચકાસવામાં આવી રહી છે, જેથી લાંબા સમય સુધી રહેવું શક્ય બને. સ્થાનિક વહીવટી તંત્ર અને સૈન્યના જવાનો પણ ગામ લોકોને સલામતી અંગેનું જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે. ગામ લોકોમાં ભયની સાથે એકતા અને દેશભક્તિની ભાવના પણ જોવા મળે છે. તેઓ કોઈપણ નિર્ણયમાં સરકાર અને સૈન્યની સાથે છે. જરૂર પડીએ દેશ માટે જીવ આપવાની પણ તેમની તૈયારી છે.
तो हम अपनी फौज के साथ और अपनी एडमिनिस्ट्रेशन के साथ हैं। जब भी हमारी जरूरत पड़ेगी इंशाल्लाह हम बिल्कुल अपनी जान देने के लिए भी तैयार हैं। तो ये ये गवर्नमेंट ने हमें बंकर दिया है, इसके हमें बहुत बड़े फायदे हैं। पहले भी शेलिंग होती थी यहाँ, ये बॉर्डर का एरिया है तो उसमें हम रहते थे, लेकिन हमें आज भी हमने जब से ये हम घटना हुई है उसके बाद हमने अपने अपने मोर्चों को तैयार कर लिया है, बिस्तर वगैरह डाल दिए हैं। जब भी कोई ऐसी किस्म का कोई होगा तो हमें इसमें अपने बच्चों को और पड़ोस वाले दाएं बाएं जो मिल के रह सकते हैं।
ये बिल्कुल लास्ट गांव है।
तो ये बिल्कुल लास्ट गांव है सर, इस गांव को कहते हैं खड़ी करमाड़ा, बिल्कुल एल ओ सी के करीब है ये। तो इसलिए हम हिंदुस्तान गवर्नमेंट के भी मशकूर हैं जिन्होंने हमें ये वक्त पे पहले मोर्चे दिए थे।
આ બંકર અગાઉથી તૈયાર છે. વર્ષ બે હજાર સોળ પછી વધતા યુદ્ધ વિરામના ઉલ્લંઘનને પગલે બનાવવામાં આવ્યા હતા. આ બંકરો મજબૂત અને જીવન રક્ષક છે, જે સીમાવર્તી વિસ્તારોમાં રહેવાનો આત્મવિશ્વાસ આપે છે. આ બંકરો બુલેટ પ્રૂફ અને મજબૂત છે, જે દસ ફૂટ જમીનની અંદર બનાવાયા છે, જેથી ગોળીબાર કે પછી બોમ્બ મારામાં લોકો સુરક્ષિત રહી શકે. ગામ લોકો આ કામમાં સક્રિયપણે ભાગ લઈ રહ્યા છે, જે તેમની સતર્કતા અને સ્વરક્ષણની ભાવના પણ દર્શાવી રહ્યા છે. Bureau report, G S T V.